કામરેજ્ય તાલુકાના દેરોડ ગામે નવીન નિર્માણ પામેલી આંગણવાડીનું આજ રોજ તાલુકા પંચાયતના ઉપ પ્રમુખ હર્ષદભાઈ દોડિયાના વરદ હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું શિક્ષણનો પાયો એટલે બાલ મંદિર નાના નાના ભૂલકાઓ અહીં પ્રાથમિક શિક્ષણ ગ્રહણ કરી જીવનમાં આગળ વધે છે રાજ્ય સરકારના પ્રયાસો દ્વારા બાળકોને ઉત્તમ શિક્ષણ અને સારું પોષક આહાર મળે તે માટે ગામે ગામ આંગણવાડીઓનું નવીનીકરણ કરવામાં આવ્યું છે આજ રોજ તાલુકામાં પણ વિવિધ ગામોમાં નવનિર્મિત આંગણવાડી लोकार्पण કરવામાં આવ્યું હતું આશરે વીસ થી વધુ વિદ્યાર્થીઓ ભણે છે તો આ પ્રસંગે તાલુકા પંચાયતના ઉપપ્રમુખ હર્ષદભાઈ સહિત ગામના સરપંચ હેમતભાઈ વસાવા ઉપ સરપંચ અશોકભાઈ માહ્યાવંશી આંગણવાડી કરતા ગીતાબેન માહ્યાવંશી વૈશાલી

ગામવતી આ આપ બધાનો સૌનો આભાર માનું છું વંડે વંદે આ ડેરગામમાં જે આંગણવાડી બની છે એમાં નાના નાના ભૂલકાઓને સરકાર તરફથી સારામાં સારી સુવિધા સારું ભણવાનું મળે છોકરાઓ આગળ જાય સરકારશ્રી આ મહત્વની યોજના છે તેમાં નાના નાના ભૂલકાઓને સોમથી શનિવાર સુધીમાં સારામાં સારું જમવાનું મળે સારી રીતે ભણી શકે એવી સરકારશ્રીની યોજનાનું અમલમાં કરવામાં આવ્યું છે મુકેશ રાજપૂત નો રિપોર્ટ ન્યૂઝ કામરેજ અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે